મગફળીની અંદર ખેડૂતો છે એ બરબાદ થઈ રહ્યા છે. શરમની વાત છે કે અત્યારે 700 ને 800 રૂપિયાની મણ મગફળી જો ખેડૂતોને વેચવી પડતી હોય તો આ ખૂબ આપણા ખરાબ દિવસ કહેવાય. કેમ કે અત્યારે મોંઘી દવા, મોંઘા ખાતર, મોંઘા બિયારણ, મોંઘી મજૂરી ખર્ચ, આ બધું કર્યા પછી પણ જો 700, 800 કે 900 રૂપિયામાં મગફળી વેચાતી હોય તો આ જગતના તાતની એક પ્રકારે મશ્કરી સમાન કહેવાય અને સરકારની નિષ્ફળતા કહેવાય આને. એટલે સરકારે, સરકારી બાબુઓએ, સરકારી નેતાઓએ ક્યાંય સમજવાની જરૂર છે. આપણે બહુ મોટી મોટી વાતો કરીએ અને લાંબા લાંબા આપણે મોંઘા મોંઘા જે કાપડ લઈ અને લાંબા લાંબા જે ઝભ્ભા પહેરી અને નીકળી પડીએ છીએ ને અમે પાછા આપણે એમ કહીએ ટીવીમાં અમે પણ ખેડૂત છે. અરે ધતુરો, તમે ખેડૂત છે? શું ખેડૂત છે? તમે ખાલી 7 12 8 તમારી નીકળે છે. તમે ક્યાંય ખેતી બેતી કરતા નથી ને તમે ક્યાંય પાવડો હાથમાં નથી લીધો, તમે કોઈ દી માંડવીને નેદું નથી, તમે કોઈ દી દવા છાંટવાનો પંપ તમારા ખંભે નથી ચડાવ્યો. તમે શેના ખેડૂત? એટલે શરમ આવવી જોઈએ તમને આવું ટીવીમાં બોલતા. તમે બધા નફટોને કારણે આજે ગુજરાતનો ખેડૂત આજે જગતનો તાજ છે એ તમારા નફટને કારણે હેરાન થઈ રહ્યો છે. શરમ નથી આવતી તમને?